टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. દરિયામાં જિંદગી જીવવી સહેલી નથી હોતી. મોજાની એક થપાટ અને જિંદગી વેરણ છેરણ થઈ જાય છે. દરિયાદેવને ગુસ્સો આવે એટલે મોટા મોટા જહાજો પણ જળ સમાધિ લઈ લેતા હોય છે. ટાઇટેનિકનો કિસ્સો તો આપણે બધા જાણીએ છીએ. એપ્રિલ 1912માં આ જહાજ ઇંગ્લેન્ડથી ન્યૂયોર્ક સિટીમાં જઈ રહ્યું હતું. એ સમયે આ જહાજ તૂટી ગયું. લગભગ 1500 લોકો માર્યા ગયા હતા. આધુનિક ઇતિહાસમાં આ સૌથી ફેમસ ટ્રેજેડી છે, એટલે જ એના પર અનેક વાર્તાઓ લખાઈ છે, અનેક ફિલ્મો પણ બની છે, બલકે દુનિયાભરના વૈજ્ઞાનિકો એના પર સંશોધનો પણ કરી રહ્યા છે. ગુજરાતમાં પણ એક જહાજની દુર્ઘટનાને ખૂબ યાદ કરવામાં આવે છે. આ દુર્ઘટનાને ગુજરાતની ટાઇટેનિક કહેવામાં આવે છે. સૌરાષ્ટ્રના અનેક લોકો એના વિશે જાણતા પણ હશે, કેમ કે સૌરાષ્ટ્રના સાહિત્યકારોએ આ દુર્ઘટના પર અનેક રચનાઓ તૈયાર કરી છે. ખાસ કરીને લોકગીતો અને વાર્તાઓ લખવામાં આવી છે. 8મી નવેમ્બર 1888ના દિવસે આ દુર્ઘટના બની હતી. ટાઇટેનિક દુર્ઘટનાના 24 વર્ષ પહેલાં આ દુર્ઘટના બની હતી. આ આખી વાત અંગ્રેજોના જમાનાની છે. આજથી લગભગ 150 વર્ષ પહેલાં દરિયાઈ માર્ગેથી મુંબઈથી કચ્છના માંડવી બંદર સુધી બોટ્સ આવતી જતી હતી, જેમાં માણસો સિવાય માલ સામાન લઈ જવામાં આવતો હતો. એ સમયે અંગ્રેજો બે જ બંદરોને પ્રોત્સાહન આપતા હતા. એક બંદર બોમ્બે અને બીજું બંદર હતું કરાચી. સ્વાભાવિક રીતે એના કારણે મોટા દરિયાખેડુ અને વેપારીઓ આ જ બે શહેરોમાં સ્થિત થતા હતા. ઓક્ટોબર 1888માં મોટી સંખ્યામાં વેપારીઓ કચ્છ આવ્યા હતા. તેમણે બોમ્બે પાછા ફરવા માટે લાભપાંચમના દિવસની એક જહાજની ટિકિટ કઢાવી હતી. સ્વાભાવિક રીતે લાભપાંચમ કોઈ નવું કામકાજ કે વેપાર શરૂ કરવા માટે શુકનિયાળ માનવામાં આવે. વળી એ સમયે ડિસેમ્બરમાં કમૂરતા શરૂ થાય એ પહેલાં શુભ કામ કરવાના હતા, એટલે નવેમ્બરમાં અનેક લગ્નો લેવામાં આવ્યા હતા. એ સમયે કચ્છના યુવાનો મુંબઈની છોકરીઓ સાથે લગ્ન કરતા હતા. આવા 13 વરરાજા પણ એસએસ વૈતરણા નામના આ જહાજમાં સવારી કરી રહ્યા હતા. આ વરરાજાઓની સાથે અનેક જાનૈયાઓ પણ હતા. આ વરરાજા અને જાનૈયાઓ સિવાય આ જહાજમાં એ સમયે અનેક વિદ્યાર્થીઓ પણ હતા, કેમ કે એ સમયે એસએસસીની પરીક્ષા આપવા માટે કચ્છ અને સૌરાષ્ટ્રના યુવાનોએ બોમ્બે યુનિવર્સિટી જવું પડતું હતું. આજે જેમ પોસ્ટ ગ્રેજ્યુએશનનું મહત્ત્વ છે, એ જ રીતે એ સમયે મેટ્રિકનું મહત્ત્વ હતું. એ સમયે ડિસેમ્બરના મહિનામાં બોમ્બેમાં મેટ્રિકની પરીક્ષા લેવામાં આવતી હતી. 8મી નવેમ્બર 1888ના લાભ પાંચમના દિવસે એસએસ વૈતરણાએ કચ્છથી એની છેલ્લી સફર સવારે 7:30 કલાકે શરૂ કરી હતી.
એ દરેક મુસાફરે આ જહાજ પર આશાથી પગ મૂક્યો હતો. કેટલાક મુસાફરોને નવી જિંદગી જીવવાની આશા હતી. એક દિવસ આ જહાજ દરિયાઈ તોફાનમાં ફસાઈ ગયું. આ જહાજમાં એ સમયે કુલ 740થી વધુ લોકો હતા. દરિયાના ઊંચા મોજાથી આ જહાજમાં રહેલા લોકોના ધબકારા વધી ગયા. જોકે દરિયાની તાકાત આગળ તેઓ સાવ લાચાર હતા. તેમની ચીચિયારીઓ કોઈની ન સંભળાય. આખરે તેમનું જીવન હંમેશા માટે શાંત થઈ ગયું. આ જહાજ સૌરાષ્ટ્રના માંગરોળ પાસે ડૂબી ગયું હતું. મુંબઈ પાસેની વૈતરણા નદી પરથી આ જહાજનું નામ રાખવામાં આવ્યું હતું. એ સમયે માત્ર આ જહાજ જ નહીં, પરંતુ અનેક સ્ટીમર પર ઇલેક્ટ્રિક લાઇટ્સ ફિટ કરવામાં આવતી હતી, એટલે સામાન્ય લોકો તો લાઇટ્સના કારણે વૈતરણા જહાજને વીજળી કહેતા હતા. હવે આ કેસમાં વીજળી અને ટાઇટેનિક બંને વચ્ચે એક કોમન કનેક્શન છે. આ બંને જહાજોને ઇંગ્લેન્ડમાં તૈયાર કરવામાં આવ્યા હતા. આ દુર્ઘટના ખાસી જૂની છે, એટલે હકીકતોનું યોગ્ય રીતે ડોક્યુમેન્ટેશન થયું નથી. વીજળી જહાજને લઈને જુદી જુદી વાતો ફેલાઈ છે, જેમ કે એ ગેરસમજ છે કે વીજળી એકદમ નવું, નક્કોર અને ખૂબ જ વિશાળ જહાજ હતું. બીજી ખોટી માન્યતા એ છે કે આ જહાજનો કેપ્ટન અંગ્રેજ હતો, પણ એની માલિકી શેઠ હાજી કાસમની હતી. ઘણી બધી જગ્યાએ લખવામાં આવ્યું છે કે હાજી કાસમ મુંબઈમાં રહેતા હતા. તેઓ the Bombay steam navigation કંપનીના માલિક હતા. હવે હકીકતો પર નજર કરીએ. વીજળી મધ્યમ કક્ષાનું જહાજ હતું. એ નવું નક્કોર નહોતું, બલકે દુર્ઘટનાના 3 વર્ષ પહેલાં જ તૈયાર થયું હતું. ગ્રેન્જમાસ ડોકયાર્ડ કંપનીએ 1885માં વૈતરણા એટલે કે વીજળી જહાજનું નિર્માણ કરાવ્યું હોવાની ચર્ચા છે. અત્યારે પણ જહાજનું નિર્માણ કરવું ખૂબ મુશ્કેલ છે. એના માટે ભરપૂર રૂપિયા અને સમય બંનેની જરૂર પડે છે. એ સમયે લેટેસ્ટ ટેકનોલોજી નહોતી, એટલે જ કેટલી મુશ્કેલી પડી હશે એ સમજી શકાય એમ છે. આ જહાજના એન્જિન અને બોઇલર્સ સ્કોટલેન્ડના ગ્લાસગોની મેસર્સ ડન્સમુઇર એન્ડ જેક્સન કંપનીએ બનાવ્યા હતા. એના એન્જિનમાં પિસ્ટન અને સ્ક્રૂ શાફ્ટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. બહુ ઓછા જહાજોમાં એનો ઉપયોગ થતો હતો. ટાઇટેનિક જહાજમાં પણ એ જ ટેકનિકનો ઉપયોગ થયો હતો. એ સમયે કોઈ વ્યક્તિ કે કંપની જહાજ માટે ઓર્ડર આપે એટલે પછી જુદી જુદી વ્યવસ્થાઓ કરવી પડે, જેમ કે લોખંડ, એન્જિન અને બોઇલરની વ્યવસ્થા કરવી પડે, જેના પછી જહાજનું બાંધકામ શરૂ થાય, જેમાં ખાસો સમય લાગી શકે. 1885માં વીજળી જહાજ ગ્લાસગોથી સ્મિર્ના અને જેદ્દા થઈને મુંબઈ આવી પહોંચ્યું હતું. આ જહાજ મુંબઈના બંદરેથી સવારે 7:30 વાગે ઉપડતું હતું અને બીજા દિવસે બપોરે લગભગ 1:30 વાગે માંડવી પહોંચતું હતું. આ જહાજને ચલાવનારાઓએ નક્કી કર્યું કે ખાલી જહાજ કેમ લાવવું જોઈએ, એના કરતાં સાથે મુસાફરોને પણ લઈ આવવા જોઈએ. એટલે આ જહાજ જ્યારે પહેલી વખત ભારતમાં આવી રહ્યું હતું ત્યારે ઇસ્તંબુલ અને જેદ્દાથી કેટલાક લોકો એમાં બેઠા હતા. આ લોકો ભારતમાં આવવા માંગતા હતા, એટલે ભારતના જહાજમાં તેઓ પહેલા મુસાફરો હતા. વીજળીના રૂટને લઈને પણ ખોટી માન્યતા ફેલાઈ છે. એવી ખોટી માન્યતા છે કે આ કરાચીથી માંડવી આવતું હતું અને એ પછી ત્યાંથી દ્વારકા, પોરબંદર, માંગરોળ થઈને મુંબઈના ફેરા મારતું હતું.
આ વાત સાવ ખોટી છે. હકીકત એ છે કે 1885થી જ વીજળી મુંબઈ અને માંડવી વચ્ચેના રૂટ પર ચાલતું હતું. એ પાણીમાં સમાઈ ગયું એના 3 દિવસ પહેલાં, એટલે કે 5મી નવેમ્બર 1888ના દિવસે એ જહાજ મુંબઈ અને માંડવીના રૂટ પર જ હતું. એ સમયે વેરાવળ, જાફરાબાદ, દીવ અને ઘોઘા જવા માટે બીજા કેટલાક જહાજો હતા. એની માલિકીને લઈને કન્ફ્યુઝન છે, એટલે એ કન્ફ્યુઝન પણ દૂર કરવી જરૂરી છે. આ જહાજ શેફર્ડ એન્ડ કંપનીનું હતું. આ કંપની લંડનમાં રજિસ્ટર હતી. એ સમયે ભારતમાં દરિયાઈ વેપારનું મહત્ત્વ હતું, એટલે આ કંપનીએ એની હેડ ઓફિસ મુંબઈમાં શરૂ કરી હતી. આ કંપનીના ડિરેક્ટરનું નામ એ જે શેફર્ડ હતું. આ જહાજનો કેપ્ટન કોઈ અંગ્રેજ નહોતો, બલકે કાસમ ઇબ્રાહિમ નામનો એક ભારતીય હતો. બલકે કાસમ નામને લઈને પણ એક કન્ફ્યુઝન છે. બે કાસમ હતા. એક હાજી કાસમ નૂર મોહમ્મદ શેફર્ડ કંપનીનો પોરબંદરમાં સામાન્ય બુકિંગ એજન્ટ હતો. વીજળી પર અનેક લોકગીતો રચાયા છે. અનેક લોકો માને છે કે લોકગીતમાં જે હાજી કાસમની વાત થઈ રહી છે એ હાજી કાસમ નૂર મોહમ્મદ છે. હકીકત એ છે કે આ લોકગીતમાં જે કાસમની વાત થઈ રહી છે એ હાજી કાસમ ઇબ્રાહિમ છે. તેઓ વીજળીના કેપ્ટન હતા. ટાઇટેનિક અને વીજળીની વચ્ચે એક સમાનતા ઉડીને આંખે વળગે છે. ટાઇટેનિક ડૂબી ગયું તો એના માટે એના બ્રિટિશ કેપ્ટન એડવર્ડ જે સ્મિથને દોષિત ગણાવવામાં આવ્યા હતા. હાજી કાસમ પર એવો જ આરોપ મૂકવામાં આવ્યો હતો. અનેક લોકો માને છે કે એ સમયે વીજળીને પોરબંદરથી આગળ ન વધવાની ચેતવણી આપવામાં આવી હતી. એમ છતાં હાજી કાસમ આ વાત માનવા માટે તૈયાર નહોતા થયા. તેમણે જહાજ આગળ વધવા દીધું, જેના કારણે આ અકસ્માત થયો હતો. વીજળીના પ્રવાસ વિશે અમે તમને વધુ માહિતી આપીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. વીજળી જહાજ શેફર્ડ એન્ડ કંપનીનું હતું. આ કંપનીની પાસે એ સમયે વીજળી સહિત 12 જહાજો હતા. એ જે શેફર્ડ આ કંપનીના ડિરેક્ટર હતા. શેફર્ડ કંપનીના જહાજોની એક ખાસિયત હતી. મુખ્યાલયની આસપાસની નદીઓના નામ પરથી જહાજોના નામ રાખવામાં આવ્યા હતા, જેમ કે ભીમા, ગોદાવરી, કાલિંદી, કૃષ્ણા, નીરા, સાવિત્રી, શાસ્ત્રી, શેરાવતી અને વૈતરણા સામેલ છે. એ બધામાં જ વીજળીના ગોળા એટલે કે બલ્બ લાગેલા હતા. એ સમયે ઇલેક્ટ્રિક બલ્બ પણ મોટી વાત હતી. એ સમયે આ જહાજ દરિયામાંથી પસાર થતું હતું ત્યારે દૂર કિનારાના વિસ્તારોમાંથી એને જોઈ શકાતું હતું. ઇલેક્ટ્રિક બલ્બના કારણે એ ચમકતું હતું, એટલે લોકો એને વીજળી કહેતા હતા અને એની ખૂબ ચર્ચા કરતા હતા. આમ તો બીજા જહાજોમાં પણ વીજળીના બલ્બ તો હતા જ, પરંતુ આ જ જહાજ વીજળીના નામે જાણીતું થયું હતું.
આ શેફર્ડ કંપનીની કામ કરવાની ચોક્કસ રીત હતી. આ કંપની કિનારાના બંદરો પર એજન્ટ્સ નીમતી હતી. આ એજન્ટ્સ ટિકિટ વેચતા હતા. એ જમાનામાં મોબાઈલ ફોન્સ તો હોતા નહીં, એટલે આ એજન્ટ્સ વાતચીત નહોતા કરી શકતા, એટલે રૂપિયા લઈને ટિકિટ વેચી દેતા હતા. એટલે ઘણી વખત તો જહાજમાં ધાર્યા કરતાં મુસાફરોની સંખ્યા વધી જતી હતી. વીજળી જહાજના નિર્માણને લઈને જુદા જુદા પુસ્તકોમાં જુદા જુદા લોકોના નામે અલગ અલગ વાતો લખવામાં આવી છે. જેમ કે ઇંગ્લેન્ડની રોયલ નેવીના અધિકારી ડૉક્ટર જન્સન ઓડાલ્કે લખ્યું હતું કે આ જહાજ બનાવવા માટે 1882માં કામગીરી શરૂ કરવામાં આવી હતી. જહાજ બનતા 3 વર્ષ લાગ્યા હતા. તેમણે એમ પણ લખ્યું હતું કે ગ્લાસગો બંદર ખાતે જ વીજળીનું રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. આ જહાજ તૈયાર કરતા 10,000 પાઉન્ડનો ખર્ચ પણ થયો હતો. ભારતીય રૂપિયામાં કન્વર્ટ કરીએ તો અંદાજે 12 લાખ રૂપિયા થાય. 1880ના દશકની આ વાત થઈ રહી છે, એટલે એ જમાનામાં 12 લાખ ખૂબ જ મોટી રકમ થાય. ઉપરાંત આ જહાજનો 4,500 પાઉન્ડ એટલે કે 5.25 લાખ રૂપિયાનો વીમો પણ ઉતારવામાં આવ્યો હતો. જોન્સને તો એમ પણ કહ્યું હતું કે એસએસ વૈતરણા ગ્રેન્જમાથ કંપની દ્વારા ડિલિવર કરવામાં આવેલું પહેલું જહાજ હતું. આ જહાજનું કુલ વજન 292 ટન હતું. આ જહાજમાં એક એન્જિન રૂમ હતો. એ સિવાય ખલાસીઓના ખાવા પીવાની જગ્યાના સ્ટોરેજ માટે ખાસ જગ્યા રાખવામાં આવી હતી. જહાજની લંબાઈ 170 ફૂટ, પહોળાઈ 26 ફૂટ, જ્યારે ઊંડાઈ 10 ફૂટ હતી. આટલા વિશાળ જહાજના એન્જિનનો હોર્સ પાવર 73 હતો. આજે નાનકડી કાર લગભગ 80 હોર્સ પાવર્સની હોય છે. આ જહાજનું એન્જિન કોલસાથી ચાલતું હતું. આ એન્જિનમાં 2 સિલિન્ડર હતા. એન્જિન કોલસાથી ચાલતું હતું એટલે ધુમાડો થાય. આ ધુમાડો બહાર કાઢવા માટે જહાજમાં એક ચીમની પણ હતી. વીજળી જહાજ માટે પ્રથમ ગ્રાસે મક્ષિકા એવો ઘાટ થયો હતો, એટલે કે શરૂઆતમાં જ સમસ્યાઓ આવી હતી. દરિયામાં આ જહાજને એના પહેલા પ્રવાસ વખતે જ રાતા સમુદ્રમાં મુશ્કેલી નડી હતી. The ઇલસ્ટ્રેટેડ લંડન ન્યૂઝમાં એનો રિપોર્ટ પબ્લિશ થયો હતો, જેમાં લખવામાં આવ્યું હતું કે 24મી ઓગસ્ટ 1885ના દિવસે એસએસ વૈતરણા જહાજ જેદ્દાથી 6 માઇલના અંતરે દરિયામાં ફસાયું હતું. એવા સમયે તુર્કીના જહાજ એડ્રીનાના કમાન્ડર મોહમ્મદને એની ખબર પડી. તેઓ તરત જ મદદ માટે દોડી આવ્યા. તેમણે વીજળીને સહાય કરી હતી. આ મદદના બદલામાં મોહમ્મદને સોનાની ઘડિયાળ ભેટ આપવામાં આવી હતી. તુર્કીના આ જ જહાજે અગાઉ ઇંગ્લેન્ડના અનેક જહાજોને મદદ કરી હતી. આ જહાજ ભારતમાં પહોંચ્યું. હાજી કાસમ ઇબ્રાહિમને વીજળીના કેપ્ટન બનાવવામાં આવ્યા. તેઓ મૂળે કચ્છના જાગીરદાર હતા. તેઓ બોમ્બેના મલાબાર હિલ્સ ખાતે રહેતા હતા. અહીં અબ્દુલ રહેમાન સ્ટ્રીટમાં તેમની ઓફિસ હતી. એટલું નહીં, બોમ્બેના બોરીવલી અને દહીસરની વચ્ચે તેમની ખાસી એવી જમીન પણ હતી. હાજી કાસમને લગભગ 2 દશકથી વધુનો જહાજ ચલાવવાનો અનુભવ હતો.
તેમણે પોતાના જીવનકાળમાં દરિયાના ઊંચા ઉછળતા મોજામાંથી અનેક વખત જહાજોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. જોકે અંતે આ ઊંચા મોજાઓએ જ તેમની જીવનયાત્રાને સમાપ્ત કરી હતી. કેટલીક લોકવાયકાઓમાં માનવામાં આવે છે કે વીજળી માંડવીથી સવારે 11 વાગ્યાની આસપાસ નીકળ્યું હતું. બલકે લોકગીત હાજી કાસમ તારી વીજળીમાં તો વાક્ય પણ છે કે 10 બજે તો ટિકટું લીધી જાય છે મુંબઈ શેર, 11 બજે આગ બોટ હાંકી જાય છે મુંબઈ શેર. એટલે કે 10 વાગે ટિકિટ લીધી હતી ને 11 વાગે આ જહાજ રવાના થયું હતું. એમ પણ માનવામાં આવે છે કે સાંજે 5:30 વાગ્યાની આસપાસ આ જહાજ પેસેન્જર્સ લેવા માટે પોરબંદર ગયું હતું. એ સમયે પોરબંદરમાં વાતાવરણ ખૂબ જ ખરાબ હતું, દરિયામાં મોજા ઉછળતા હતા. એટલે પોરબંદરના એડમિનિસ્ટ્રેટરે લેલીએ આ જહાજના કેપ્ટને કહ્યું હતું કે તમે આગળ ન વધતા. જો કે આ વાત સાવ ખોટી છે, જેના માટે કેટલીક દલીલો પણ કરવામાં આવી છે. જેમ કે વીજળી જ્યારે પોરબંદર પહોંચ્યું ત્યારે દરિયો તોફાની જરૂર હતો, એટલે એ બંદર સુધી પહોંચી શક્યું એમ જ નહોતું. વળી કેપ્ટનને તોફાનની ચેતવણી આપવામાં આવી હોવાની વાત પણ સાવ ખોટી છે. એ સમયે બંદરથી 1.5 કિલોમીટર દૂર વીજળી ઊભું હતું. એ સમયે જહાજ મોટાભાગે દરિયા કિનારાથી દૂર જ ઊભું રહેતું હતું. એ સમયે એજન્સી નાની હોડીઓમાં મુસાફરોને જહાજ સુધી લઈ જવામાં આવતા હતા. એ દિવસે સાંજે વાવાઝોડું એક્ટિવ થઈ ગયું હતું. એમ છતાં એનાથી જહાજને અસર થાય એમ નહોતું, કેમ કે વીજળી પહેલાં જ કેટલાક જહાજો તોફાનમાંથી પસાર થઈ ચૂક્યા હતા. આ જહાજ પોરબંદરમાં પહોંચ્યું હતું, પણ પોરબંદરમાં આ જહાજ વાવાઝોડાના કારણે 7 મિનિટમાં જ રવાના થઈ ગયું હતું, જેના કારણે પોરબંદરથી 100 જેટલા મુસાફરો આ જહાજ ચૂકી ગયા હતા. તેમણે આ જહાજની ટિકિટ મેળવી હતી, પરંતુ એમાં તે બેસી ન શક્યા, જેના કારણે તેમના જીવ બચી ગયા હતા. આ જહાજ દરિયાના કયા ભાગમાં ડૂબી ગયું એને લઈને પણ જુદી જુદી વાતો કહેવામાં આવી રહી છે. જેમ કે એક માન્યતા છે કે માંગરોળ નજીકના દરિયામાં નહીં, પરંતુ એનાથી પણ ક્યાંય આગળ જહાજ ડૂબી ગયું હતું, જેના સપોર્ટમાં દલીલ કરવામાં આવી છે કે માંગરોળ નજીક દરિયો એ સમયે એટલો ઊંડો નહોતો, એટલે જ આ જહાજ ત્યાં ડૂબે એવી શક્યતા ઓછી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આ જહાજ કેવી રીતે ડૂબી ગયું એને લઈને ખૂબ સંશોધન કરવામાં આવ્યું છે. એ સમયના કેટલાક સાક્ષીઓની વાતોને પણ ક્યાંક ટાંકવામાં આવી છે. વીજળી જહાજના માંગરોળના એજન્ટ બાલકૃષ્ણ બાવાજી આવા જ એક સાક્ષી પણ છે. તેમણે 9મી નવેમ્બર 1888ના દિવસે રાત્રે 1 વાગ્યે વીજળીને માંગરોળ પાસેથી પસાર થતા જોયો હતો. આ વાતથી ખ્યાલ આવે છે કે આ જહાજ માંગરોળથી આગળ જતી વખતે મુશ્કેલીમાં મુકાયું હશે. એ પછી જ ચક્રવાતી તોફાનમાં ફસાઈને દરિયામાં ગરકાવ થઈ ગયું હશે. લગભગ એ જ સમયગાળામાં સૌરાષ્ટ્રમાં ચક્રવાતી તોફાન ફૂંકાયું હતું. 9મી નવેમ્બરે શુક્રવારનો દિવસ હતો. આ તારીખે મોડી રાત્રે વાવાઝોડું ફૂંકાયું હતું. વાવાઝોડાનો ટાઈમિંગ જોતા કહી શકાય કે સવારે 4થી 5 વાગ્યા વચ્ચે દુર્ઘટના થઈ હોઈ શકે. આ વાવાઝોડું 10મી નવેમ્બર 1888ના દિવસે વિખેરાઈ પણ ગયું હતું. આ તમામ હકીકતો જોતા માની શકાય કે માંગરોળથી લગભગ 30 કિલોમીટરના અંતરે જ આ જહાજ ડૂબી ગયું હશે.
તોફાન વખતે મુસાફરો નીચેના ડેકમાં જતા રહેતા હતા. વીજળીમાં વેન્ટિલેશનની પૂરેપૂરી સુવિધાઓ હતી, એટલે જ ગૂંગળામણથી લોકોના મોત થયા હોવાની શક્યતા નહીવત છે. એવી શક્યતા છે કે આ જહાજ દરિયાના પેટાળમાં ધકેલાઈ ગયું હશે, જેના લીધે જ ડેકમાં રહેલા તમામ મુસાફરો માટે બચવું શક્ય નહોતું. વળી જહાજમાંથી બહાર નીકળવાની કોશિશ કરનારા મુસાફરો માટે પણ તોફાની પવન અને ઊંચા મોજાની વચ્ચે જીવ બચાવવો મુશ્કેલ હતો. આ જહાજની માલિકી શેફર્ડ કંપનીની હતી. આ કંપનીએ દુર્ઘટનાની તપાસ કરાવી હતી. આખરે કંપનીએ સ્વીકાર્યું કે જહાજના અનેક સાધનોમાં ખામી હતી. એટલું જ નહીં, દુર્ઘટનાની સ્થિતિમાં બચવા માટે આ જહાજમાં પૂરતી વ્યવસ્થા પણ નહોતી. આ દુર્ઘટના પર ગુજરાતી સાહિત્યમાં અનેક રચના તૈયાર કરવામાં આવી છે. જેમ કે ગુણવંતરાય આચાર્યે હાજી કાસમને કેન્દ્રમાં રાખીને નવલકથા હાજી કાસમ તારી વીજળીનું સર્જન કર્યું. હાજી કાસમ તારી વીજળી રે મધદરિયે વેરણ થઈ જેવા લોકગીતોને રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ્ર મેઘાણીએ રઢિયાળી રાતમાં સંકલિત કર્યા છે. હાજી કાસમના પરિવારે આ દુર્ઘટના પર ફિલ્મ બનાવવા માટે દિગ્ગજ ફિલ્મમેકર શ્યામ બેનેગલનો સંપર્ક કર્યો હતો, પરંતુ વાત આગળ નહોતી વધી. વીજળી દુર્ઘટના અને ટાઇટેનિક જહાજના દુર્ઘટના વચ્ચે ઘણી સમાનતાઓ છે.